કોને કરશે સાહેબ? પણ એવા જો સદગુરુ મળી જાય અને તમારા પોતે પોતાના નિજની જો દીદાર કરાવે કે હું કોણ છું, આ સર્વને જાણવા વાળો અહીંયા સાહેબ જીવન નથી, ઈશ્વર નથી, માયા નથી, નામ રૂપ કે ગુણ કઈ નથી. તો સહજ સાહેબ આ સર્વનો કહેવા વાળો તું કોણ છે? એટલે સાહેબ બાપુ આપણે ઘણી વખત મારે ચર્ચા થાય કે મન કોને કહેવું, તો ઘણા મને પ્રશ્નનો જવાબ નથી આપી શકે મન કોને કહેવું સાહેબ. મને ના પૂછો કે ભાઈ તું મને કેમ રવાડે ચડાવ્યું છે, મને કેમ હરીજી વિખૂટું પાડી દીધું છે, મને કેમ સત્ય સ્વરૂપનો આ જવાબ નહીં દેતું? મનને તો ઓળખો. હા, તો સંતો શું કે છે? મન સર ત્યાં સુધી તું હદમો ક્યાં રહેશે, હદ છોડ તો તારે હરી ઓળખાશે, તારા સત્ય સ્વરૂપ તને ઓળખાશે. સંત એક પદમાં કહે છે, હું એક પદ બોલું છું. Satsang તો મારે ગાભુરામ બાપુનો મારે સાંભળવો છે, એટલે હું મહાપુરુષો બેઠા હોય એમના આગળ હું શું બોલું સાહેબ? હું તો એમના ચરણની એક રજ છું અને સંતોનો એક દાસ છું. તો અખંડ નહીં, બ્રહ્માંડ નહીં, અને નહીં આ પિંડ કા દેશ, પણ આ પાંચ તત્વ આ ત્રણ ગુણ નહીં, આ ત્યાં છે મારો દેશ. ગંગા સતી કહે છે પિંડ બ્રહ્માંડની પાર છે, એનો રે દેખાડું તને દેશ. કબીર સાહેબ કહે છે કે પિંડ બ્રહ્માંડની પાર છે, હે તો આ શું છે સાહેબ? એ ક્યાં છે મારો દેશ? કશું નથી. તો આ દેશમાં જવા માટે શું જોઈએ? તો બાપુ સરસ એક વાત કરી, ધૂપ ધુવાડાથી કે કોઈ આ ભાઈ એનાથી રીઝેવો નથી, પણ એમનો ભાવ કીધો ને, ભાવ અર્પણ કર સાહેબ. ભાવ લઈને ક્યારે તું ફરીશ? ભાવ અર્પણ કરતો નથી. અને ભાવ જો અર્પણ કરે તો સાહેબ ભાવથી ભગવાન ભેટે છે, બીજા કોઈથી રીઝે એવો નથી. નવધા ભક્તિ મારું નામ ઊંચાઈ દે, દસમા ભક્તિ ભાવ ભક્તિમાં તો ઘેરો ગાલ તો સાહેબ ખબર પડે. તન મન ધન કોઈ વાર સાચા સદગુરુના સાનિધ્યમાં જેને અર્પણ કરે તો તારા તને ખબર પડે, નકર સાહેબ ખબર પડે એવી નથી. અને જો કદાચ ખબર પડી જાય નામ જડ્યું હોય અને એને જો સાહેબ એનું પારખું એને મટી જાય સાહેબ, વાદ ને વિવાદ, વિવાદમાં ના ઉતરે સાહેબ. પણ જો આ નામ કેવું છે કે આ ખોટી નામ સંસારમાં એનાથી મુક્ત ન થવાય, પણ આદિ નામ ગુપ્ત છે અને બુઝે વિરલા કોઈ. તો આ જે મન મન કહે છે પણ મનને ઓળખતા નથી. તો સંતો તો મનની પેલી પાર જઈને મોજો માણી છે. સંત શું કહે છે? આ મનની પેલી પાર જઈને મોજો માણીએ, ત્યાં તો અખંડ નાદ સંભળાય, ત્યાં તો અખંડ નાદ સંભળાય. મનની પેલી પાર જઈને મોજો માણીએ.
આ જન્મ જીવન કે મૃત્યુ તો નડતા નથી. ત્યાં તો નથી આ શબ્દનો રણકાર, મનની પેલી પર જઈને મોજો માણીએ. આ શ્વાસ ઉશ્વાસના નથી ત્યાં કોઈ વાયરા. આ તો પ્રાણનો પરખનહાર, મનની પેલી પર જઈને મોજો માણીએ. કર્તા ભોગતા કે કર્મ જો નડતા નથી. નથી સમય તો ક્યાંથી હોય કાળ, મનની પેલી પર જઈને મોજો માણીએ. છેલ્લા નવા ચરણમાં આ સદગુરુ શું કહે છે? આ શૂન્યના સાક્ષી સદગુરુ કાવિદાસ છે. કર્તા કારણની વસે પેલી પાર, મનની પેલી પર જઈને મોજો માણીએ. આવી વાતો આ સદગુરુના દેશની વાતો હોય છે, સ્વરૂપના વાતો છે. સ્વરૂપનો સાહેબ કઈ શું છે નહીં, એ તો મૌનનો વિષય છે ભાઈ. પણ આ તો પછી બોલવું પડે છે સાહેબ. એટલે મૌન થા, બોલે બગડી જાય સાહેબ. અને આ ભેદની જ કોઈને ખબર નહીં. આ તો સાહેબ પરણેલી હોય ને એ પીયુનો મોજો માણે, કુંવારી શું જાણે કંથને. એટલે આ તો વધારે વિવાહ મહાપુરુષ આગળ મારે ન કહેવાય, એટલે મારી વાણીને વિરામ આપું છું.